સાંતલપુર તાલુકાના સીધાડા ગામ પાસેથી પસાર થતી પરસુંદ ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ગાબડું, હજારો લીટર પાણીનો વેડફાટ. સાંતલપુર તાલુકાના કેનાલ તૂટવાનો અને ઓવરફ્લો બનતા બનાવ બનતા હોય છે, ત્યારે સીધાડા પાસેથી પસાર થતી પરસુંદ ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ગાબડું પડતા પાણીનો વેડફાટ થયો હતો. એક બાજુ ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળતું નથી, ત્યારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના બેદરકારીના કારણે કેનાલો તૂટવાના બનાવો બની રહ્યા છે. નર્મદા વિભાગ દ્વારા લાખો રૂપિયાના ખર્ચે કેનાલોની સફાઈ કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા કેનાલોની સફાઈ ન થતાં કેનાલ તૂટવાના બનાવ બનતા હોય છે. રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.